મોબાઈલ ફોન મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા ફોન પરત મળતા ફરિયાદીઓ દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી સાથે જ સારી કામગીરી કરવા બદલ પોલીસ અધિકારીઓને પણ સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આયોજિત આ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર પોલીસ અધિકારીઓ કર્મચારીઓ સહિતના જે પોલીસ સ્ટેશનો છે એમાં તમારા દ્વારા તમારી મિસ્ટેકથી અથવા કોઈ જગ્યાએ ભૂલી ગયા અથવા અત્યારે કોઈ જગ્યાએ ચોરી થઈ ગયા એવા જે કંઈ પણ મોબાઈલ હતા અને તમે અરજી આપી રાખી હતી કે મોબાઈલ છે અમારી જે છ છ પોલીસ સ્ટેશન છે એની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરીને શોધી કાઢવામાં આવેલ છે અને આ તમામ મોબાઈલ છે એ તેરા દિવસ પર પણ એટલે તમારું છે એને તમને અર્પણ કરવાનું છે એવો એક સરકારનો કાર્યક્રમ ચાલે છે એ અંતર્ગત અમને તમને પરત કરીશું સાહેબ આવશે બધા ઉભા થવાનું

પોલીસ સ્ટેશન સુધી આવીને ફરિયાદ નોંધવાની પરિસ્થિતિ ના ઉપસ્થિત થાય તે માટે આપણે ઈ ફાયર સિસ્ટમ કરી છે એ માધ્યમથી લોકો જ્યારે આવા પડતા હોતા હોય છે તો ફાયર ટેકનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘર આંગણે સેવા કરવામાં છે એ જ આઈડિયાને આગળ વધારીને ત્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને मुदा परत मिले आ मुद्दा ने वो ने परत आए आज गुजरात में शू रहे शहर में शिक्षक दरक केसा बननार ने आ करता आप आज आप आज कि शहर में नोधाये एट्टी सेवन मोबाइल जब केसेसा रहे खास कर दूर टू अंतर्गत स्टेशनों में પોલીસે એસ નોંધી પ્રયાસ કરી એક ટેકનોલોજીના માધ્યમથી આજે આ મોબાઈલ ફોન પરત મેળવવામાં સફળ થયા છે અને આજના આ કાર્યક્રમમાં રોકનાર નાગરિકોને એક મંચ પર લાવીને અને પરત પણ આપી દીધા છે આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરી છે એક પોલીસ નાગરિકના સેવા માટે સતત છે અને જ્યારે આ એમના ચોરાયેલ મુદ્દામાં પરત મળે તો એમને પરત આપી દે એમના જે કિંમતી વસ્તુ છે આજે મોબાઈલ અતિ ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજીકલ ટૂલ એમના છે એમને પરત મળે તો અમે એક હુડ થાય તે માટે પ્રયાસ છે તો ઓલમોસ્ટ એટી સેવન ફિફ્ટી સાજે પોલીસ અને નાગરિકોના સંકલન અને સંકલિત પ્રયાસથી સફળતા આ સંદેશ